iPhone અને એના માલિકો આ સામે બેઠા છે, જોઈ શકો છો.
આ બાજુ છે મારું છે.
હેલો મિત્રો, welcome to our new vlog. આપણી જે કાર છે બલેનો, એ ખૂબ ગંદી થઈ ગઈ હતી એટલે આપણે સાફ કરાવી હતી અને હવે વ્લોગિંગ માટે જરૂર છે ફોન હોલ્ડરની, કારણ કે કાર ચાલુ હોય તો ફોન હાથમાં પકડી અને વ્લોગ કરવું એ રિસ્કી છે. એટલે કે આમ રાખીને તમને મારે બતાવવું હોય તો એ ટફ, ઇઝી નથી, એમ ટફ છે. તો એવા સંજોગોમાં આપણે કાર હોલ્ડર શોધી લઈએ અને સરસ મજાનું કાર હોલ્ડર માટે આપણે જઈ આવીએ. મિત્રો, જો આપણે આવી ગયા હતા ગાયત્રી એસેસરીઝમાં કે ભાઈ જે આપણે ગ્લાસ ઉપર લગાવવા માટે આ જે ફોન છે એને ત્યાં લગાવી દઈએ કાચમાં, મોબાઈલ સ્ટેન્ડ, એટલે શું થાય કે હાથમાં પકડવું ના પડે ને જોખમ ઓછું રહે. એટલે આપણે મળવા માટે આવ્યા હતા મેહુલભાઈને. મેહુલભાઈ આપણી સાથે છે. મેહુલભાઈ, અમે આવીને પૂછ્યું તો મેહુલભાઈ કે સ્ટેન્ડ નથી. ક્યારે આવશે સ્ટેન્ડ?
સ્ટેન્ડ લગભગ એક વીકમાં આવી જશે.
હા
તમારે જે જોઈએ છે ને એ ટાઈપમાં થોડુંક અત્યારે મંગાવવું પડે એવું છે. બાકી મોબાઈલ સ્ટેન્ડ નોર્મલી તો બધા હોતા હોય છે, પણ જે પ્રીમિયમ ક્વોલિટીમાં જે તમારો વાંધો ના આવે, મોબાઈલને પડી જાય, આ તે ના થાય, એના માટે સારી ક્વોલિટીમાં આપણે એના મંગાવી લઈએ છીએ, તો એક વીકની અંદર આવી જશે.
હા, હમ હમ ઓકે. જો મિત્રો, આ કાર એસેસરીઝ છે, ગાયત્રી કાર એસેસરીઝ, આપણા મિત્ર છે મેહુલભાઈ, એમની છે. આપણે આવ્યા હતા એ ફોન હોલ્ડર માટે જ કે ભાઈ કાર મોબાઈલ સ્ટેન્ડ હોય તો ફોન પકડવું ના પડે અને સારી રીતે વ્લોગિંગ થઈ શકે, તમે હાઈવે પર રોડ પણ જોઈ શકો. પરંતુ આપણે જે ફોન છે 16 પ્રો મેક્સ, એમાં મેગ્નેટવાળું એક હોલ્ડર આવે છે, એમને એમ કીધું છે કે હું મંગાવી લઈશ, તો આપણે રાહ જોઈએ ત્યાં. તો આપણી પાસે બે બે 17 પ્રો મેક્સ આવી ગયા છે. આ બંને આપણા મિત્રોના છે, એક વિપુલભાઈનો છે અને એક સમીરભાઈનો છે. અને આમાંથી એક ફોન ઇન્ડિયન છે અને એક ફોન બહારનો છે, એટલે કે વિદેશનો ફોન છે. શું ડિફરન્સ છે એ આપણે જોઈશું અને કેવું લાગે છે, બંનેમાં શું ફરક છે એ પણ જોઈશું. અને જે બંનેના ઓનર છે એમને પણ પૂછીશું કે એમનો અનુભવ છેલ્લા એક મહિનામાં કેવો રહ્યો છે.
મિત્રો જુઓ, આ છે ને બંને ફોન, આ જે ફોન મારા હાથમાં છે એ ફોરેનનો છે, વિદેશનો છે, અને આ છે એ ઇન્ડિયન છે, જેમાં આપ જોઈ શકો છો. અને આપણે હાલ જે શૂટ કરી રહ્યા છીએ, જો, રાઈટ, આમાં જે છે આ જે વિદેશનો ફોન છે એ બંને ડ્યુઅલ સિમ આવે છે, અને આ જે છે ઇન્ડિયન એ સિમ કાર્ડ સાથે એક ઈ સિમ અને એક ફિઝિકલ સિમ એ રીતે આવે છે. અને આ જે કલર છે કોસ્મિક ઓરેન્જ કલર કહેવામાં આવે છે, અને આની ડિમાન્ડ ખૂબ જોરદાર રહી છે બધી જગ્યાએ. કેટલા સુંદર લાગે છે કેમ? અને આ વખતે કેમેરામાં એ બદલાવ કર્યો છે કે ત્રણે ત્રણ જે કેમેરા છે આ એ 48 મેગાપિક્સલના છે, જેના કારણે કેમેરાનું રિઝલ્ટ વધ્યું છે અને સાથે જે બેટરી બેકઅપ છે એ પણ વધ્યું છે. એ પણ આપણે એમને પૂછીશું જે બંને મોબાઈલ ઓનર છે એમને. અને આપ જોઈ શકો છો એ પ્રમાણે કે ખૂબ સુંદર દેખાઈ રહ્યા છે, ખૂબ ડિમાન્ડેબલ છે આ બંને ફોન. જો ખાસ કરીને વસ્તુ એવી છે કે 17 પ્રો મેક્સ કેમ લેવો જોઈએ, કે જેમની પાસે પણ 13 હતો, 14 હતો, તો એ લોકો અપડેટ કરતા હોય છે અને દર વર્ષે પણ અપગ્રેડ કરનાર લોકો પણ અપડેટ કરતા હોય છે. એ શોખનો વિષય છે, પરંતુ આઈફોન વાપરવાનું કારણ એ પણ હોય છે. દાખલા તરીકે અત્યારે હાલ APK ફાઇલનો એક સ્કેમ ચાલી રહ્યો છે એન્ડ્રોઈડ ફોનમાં, કે એન્ડ્રોઈડ ફોનમાં APK file કદાચ ડાઉનલોડ થઈ ગઈ તો તમારો ફોન હેક થઈ શકે છે. આ સંજોગોમાં લોકો આઈફોન તરફ વળી રહ્યા છે, કારણ કે બેંકમાં પડેલા નાણાં ખલાસ થઈ જાય અથવા કોઈ લઈ જાય એના કરતાં સારો ફોન હોય તો એ બચાવ પણ થઈ જાય. આઈઓએસમાં આવી શકે, આઈઓએસમાં સેફ્ટી પ્લસ તેનું ઇકોસિસ્ટમ આ કામ કરે છે, એના કારણે લોકો આઈફોન તરફ રહેતા હોય છે. ઘણી વખત શોખનો વિષય પણ હોય છે અને સુરક્ષાનો પણ વિષય હોય છે, એના કારણે પણ લોકો આઈફોન વાપરતા હોય છે. આપણે મિત્રો બધા આઈફોન વાપરે છે એટલે આઈફોન કદાચ શો ઓફ માટે નહીં, એટલે કે આઈફોન ઇકોસિસ્ટમ બધાને આઈફોન તરફ ખેંચી જાય છે. ઘણી વખત નુકસાન થતાં પહેલાં અમુક લોકો આઈફોન વસાવી લે છે, અમુક લોકો નુકસાન થયા બાદ વસાવી લે છે. પરંતુ અત્યારે હાલ સાચવવાની જરૂર એ પણ છે કે APK ફાઇલનું જે સ્કેમ છે સૌથી મોટું સ્કેમ છે. તમને પર્સનલમાં પણ એક APK file RTO ચલણ અથવા કિસાન સહાય યોજનાનું આવી ગયું હશે, તમે જોયું પણ હશે, એટલે સમય છે ચેતવી જવાનો. પણ વાત એ છે કે બે ફોન આપણી પાસે છે, એક વિદેશનો છે, એક ભારતનો છે. એમાં ફેરફાર શું છે એમના ઓનર સાથે વાત કરીએ આપણે. આઈફોન અને એના માલિકો આ સામે બેઠા છે, જોઈ શકો છો.
આ બાજુ છે મારો
મૂળ માલિકોને પરત કરી દઈએ. લો ભાઈ, તમારો ફોન. લો, આ તમારો ફોન.
Thank you.
અમારો.
આ ઇન્ડિયન ફોન છે, એમાં શું ફરક છે?
આપણે ઇન્ડિયાનો.
હા, શું ફરક છે આમાં?
ઇન્ડિયન ફોન ઇન્ડિયન છે, આપણે ભારતની બનાવટ છે.
હા,
અને ભગવો કલર લીધો છે આપણે.
<laughs> Cosmic orange. તમે લાયા, એમાં શું ફરક લાગે તમને?
સરસ ફોન છે. આ ઓસ્ટ્રેલિયાથી મંગાવ્યો છે ફોન. ખાસ કરીને થોડો ભાવમાં ફેર પડતો હતો એટલે ઓસ્ટ્રેલિયાથી મંગાવ્યો.
કેટલા જીબી છે?
આ 512 જીબી છે અને ઓરેન્જ જે નવો કલર આવ્યો છે એ છે, કોસ્મિક ઓરેન્જ એ કલર છે.
કોસ્મિક ઓરેન્જ.
એકદમ સરસ ફોન છે. આનો કેમેરો અને બધું એકદમ સરસ બનાવ્યું છે. 8x Zoom થઈ છે.
8X. હા, જો આમાં આ જે છે 256 જીબી છે, રાઈટ? બેટરી કેવી ચાલે છે વિપુલભાઈ?
બેટરી તો સરસ ચાલે છે. હું સવારમાં 100% કરું તો લગભગ સાંજે એકાદ વખત કદાચ.
એટલે બધા ફરિયાદ કરતા હોય આઈફોનમાં બેટરી નથી ચાલતી,
ના ના ના, આની અંદર તો બિલકુલ કમ્પ્લીટ ચાલે છે, કોઈ પ્રોબ્લેમ નથી.
હે ને? જો ગઈકાલે બ્લોગ બનાવી, એમાં મર્સિડીઝમાં એવરેજ મળી ગયું અને આઈફોનમાં બેટરી મળી ગઈ.
હા, આમાં બેટરી ચાલી ગઈ. હા,
એટલે જે વર્ષોથી જે કહેવાતું હતી ખોટી સાબિત થઈ રહી છે.
ખોટી સાબિત થઈ છે, કારણ કે અપડેટ આવતું જાય ને, કંપનીઓ અપડેટ કરતી જાય છે.
રાઈટ. હા,
કંપનીને પોતાને ખબર છે કે મારે યુઝર્સને કેવું જોઈએ છે, એ પ્રકારે સુધારો કરતા જાય છે.
લાવો ફોન.
હા.
ચલો મિત્રો, તમને એક હું ઝૂમ પણ બતાવી દઉં બહાર જઈને કેવું ઝૂમ થાય છે આમાં. જો આ બ્લોગ તો તમે જોયો જ છે ને એટલાન્ટા ડીજે રોક્સનો. જો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો કે કેવું ડીજે બનાવ્યું છે આ. જો હું તમને આમાં દેખાય છે કે નહીં જોઈ લો પહેલાં. હા, આમાં મોડ આપેલા છે 0.56થી લઈ અને 8x સુધી. હું આ ઝૂમ કરું છું, જો તમે સામે ત્યાં મજૂરો કામ કરે છે. હું ઝૂમ કરું છું, જો હોપ તમને દેખાતું હશે. એટલે કે આ પ્રકારનો ફોન છે, ખૂબ સરસ. મિત્રો, આઈફોન કેવા લાગ્યા કહેજો કોમેન્ટમાં. અને બધા ઓફિસથી નીકળી ગયા છે, કપડાં લેવા છે સમીરભાઈને. મારે ગાડી પડી મેબેક તો બરાબર તો એ છે, કમ્પ્લીટ ચકાચક છે ને? ઓર્ડર આવી ગયો છે ને? હા, જો હા, મારું ડીજે એટલાન્ટા. મિત્રો, સમીરભાઈ તો ખરીદી કરી રહ્યા છે એમને કપડાની. આપણે બીજું એક કામ આવ્યું છે, આપણે ત્યાંથી નીકળી ગયા છે. પ્રકાશભાઈ આપણને મૂકવા આવી રહ્યા છે અને આપણે આપણી ગાડી લઈને આપણે જે કામ છે કામ પતાવીશું. સાથે જો આ વ્લોગમાં આપણે ખાસ કરીને જે આઈફોનનો ડિફરન્સ છે બતાવવાનો પ્રયાસ કર્યો છે એમના ઓનર પાસેથી. જો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો.